સને અઢારસો એક્યાસીમાં શ્રી રામકૃષ્ણ પાસે આવનાર બીજો એક ભક્ત હતો ભવનાથ ચટ્ટોપાધ્યાય. અસાધારણ આધ્યાત્મિક ગુણો ધરાવતો આ ભવનાથ એ વખતે હજી કિશોરાવસ્થામાં હતો. તેના માતા પિતા અને સ્વજનો તો એમ જ માનતા હતા કે દક્ષિણેશ્વરમાં રહેતા શ્રી રામકૃષ્ણ કોઈ પાગલ માણસ છે, એટલે તેમણે ભવનાથને વારંવાર ત્યાં જવા સામે ચેતવણી આપી. પરંતુ શ્રી રામકૃષ્ણનું આકર્ષણ પ્રબળ હતું, એટલે ભવનાથ વડીલોની ચેતવણીને અવગણીને પણ ઘણીવાર દક્ષિણેશ્વરમાં રાતવાસો રહેતો. એ બ્રાહ્મ સમાજનો સભ્ય હતો, એટલે ઈશ્વરના નિરાકાર સ્વરૂપનો ઉપાસક હતો. તેની નિષ્ઠા અને ભક્તિભાવને લીધે શ્રી રામકૃષ્ણની તેના ઉપર સારી પ્રીતિ હતી. ભવનાથને નરેન્દ્ર સાથે ખૂબ મૈત્રી હતી એ શ્રી રામકૃષ્ણના ધ્યાન બહાર ન હતું, એટલે એ ઘણીવાર કહેતા કે નરેન્દ્ર અને ભવનાથની જાણે કે જોડી છે. એ દૃષ્ટિએ બંનેની મૈત્રીને એ ઉત્તેજન પણ આપતા. જે ધન્ય ભક્તોને શ્રી રામકૃષ્ણએ નિત્યસિદ્ધની કોટીના કહ્યા હતા તેમાં ભવનાથનો પણ સમાવેશ થતો હતો. દક્ષિણેશ્વરમાં વારંવાર આવવાના એક પરિણામ રૂપે અને ધાર્મિક જીવન ગાળવામાં સહાયક બને એ દૃષ્ટિએ એણે પાન ખાવાનું પણ છોડી દીધું. પણ આ બધો તો બહારનો આચાર હતો. શ્રી રામકૃષ્ણએ ટકોર કરતા કહ્યું, એ ઠીક છે, પણ પાન ખાવાનું છોડી દેવાથી ખાસ વિશેષ શો અર્થ સરવાનો છે? ધર્મનું તત્વ કંઈ એમાં જ સમાઈ જતું નથી. કામકાંચનનો ત્યાગ એ જ ખરી વસ્તુ છે. આ રીતે શ્રી રામકૃષ્ણ બહારના આચાર કરતા હૃદયની શુદ્ધિ ઉપર ખાસ ભાર મૂકતા.